મોહનભાઈ ભીખાભાઈ જેઠવા
પેલા તારા ફાઇનાન્સ છે મારી હમ સમા.
ગુજરાત નામના છે,
એ આમ છે ને.
251 રૂપિયા આપી દાદાને પાઘડી ચડાવે છે. જહો દાદા,
ના ના ના, આમ છે આમ. એ રીતે એમ એ રીતે રાહ નહીં.
હા.
હલો દાદા.
આમ દાખલા બતાવે, ધૂળે માણસો નથી બતાવે.
દાદાને સરસ શબ્દની માલપા યાદ કરી પછી આપણે બીજા ભગવાન લેશું, કારણ કે બધા નોકરી મળી જાય એટલા માટે.
બસ.
એ દાદા ભૂતડા તમારું સપનું પૂરું કરશે કરશે, ખાસે જગમાં જોને ના રેણી કેણી જોઈને લોકો કરશે રે સલામ. ભૂતડા દાદા, અમારા ભાઈની ફરમાઈશ એક કડી લઈ લો ત્યારે. બોલો બાપા રામ સીતારામ. સલાળાથી જે રામબાબુ પધાર્યા છે એને વિનંતી કરું થોડી વાર વધારે, કારણ કે
દહ તેતન, દહ તેતન.
રેકડીયું બોલ.
અમારે વાજા ભરતભાઈ ચામુંડમાં નામમાંથી 101 રૂપિયા આપે છે.
જાવ કેમ? ખાડીમાં જવાનું છે, ખાડીમાં.
હવારે પાછું આમ જવાનું હોય.
રામસિંહ જવાનું છે, ખાડીમાં આવવાનું છે.
રામસિંહ ને જેના કમાવી દીધો તો એક જ વાર.
અમારે સલાળાથી રામબાપુ કાઠી પધાર્યા છે. હા, એમને વિનંતી કરી હલવારો બાપુ,
બાજુમાં
ના, ખાલી જ છે.
કારણ કે અહીંયા પહેલી વખત ભેગા થાય એવું નથી,
રાનીબેન
હા, આવ્યા ને.
34 જણા
પણ મારા પપ્પા સ્વર્ગવાસ વિરમભાઈ રાવળ નિગાળાવાળા એમના મિત્ર છો ભાઈ. હા,
અરે 1-2 હજાર લાઈવ થઈ જાય તો સીટ થઈ ગઈ.
અમારે તો મામા છે ભાઈ.
બાજુમાં હોય ચાલો, મસ્તનું ખુલ્લું દેખાય છે.
ભાઈ છે ને, દેખાય છે ને. આવી રીતે આવી રીતે.
હમ.
રીતે.
હા, કઈ છે? હા. નીચે ટોલો વગાડે જ મેળ આવે. ઘડીક રોકાય નહીં, આમ રોકાય તો નહીં.
લાય છે એ તો સબસ્ક્રાઈબ કરવાનો.
કાં કઈ છે 14 જણા છે. હાલે હાલે.
ઓલા કેતા જોવા આવ્યા હતા ને ત્યાં આમ
તૈયાર 9 જણા ફિલ્મ.
તારે જોડા ઓલા કેતા જોવા આવ્યા હતા ત્યાં.
ભાગી ગયા.
હા,
એ તું કાં જોતો?
હા, તૈયાર મોકલે છે.
એ ધોની મેચ ફાઇનલ પેલી ત્યાં હતી ફાઇનલ. ઓલું કરી લે ત્યાં.
પણ આમ દેખાય એવું રાખે, આને બધાને બતાડવાના હોય
બેકિંગ બેકિંગ આપો.
તો એમાં બધા જોઈ આમ આમ દેખાડલ પડશે ને
હોમ સાઉન્ડ બેકિંગ આપો.
બાબા આગળ નહીં પડી જગ્યા ખાલી.
છોકરી ઘણા
હા, આજે ન જાવ પણ
તો તારે લાઈટ ને સબસ્ક્રાઈબર આવી જાય.
હા, હાલ મેં કીધું હાલ હાલ આગળ બેઠા.
ગમ
હા, બતાડે
ના ના, હાલ આગળ બેઠા.
આયા જે કાંઈ ઊભા છે બધાને, વડીલોને,
તો 5 જણા કરી ગયા આમાં બે
બે.
યુવાન મિત્રોને, બાળકોને બધાને વિનંતી થાય, આયા સ્પીકરની આડા ઊભા છે બધા ભાઈઓને વિનંતી થાય, બેસી જાઓ.
સાડી બધા પૈસા
અને
તમે આડા આવ્યો લાઈવ
અમારા કઈ ગામના સ્વયંસેવક ભાઈઓને વિનંતી કરી બાબા,
બાજુમાં છે ને અક્ષય બાજુમાં છે એટલે આગળ ખુશી આવી ખાવું જોઈએ.
બધા ભાઈઓને બેસાડી દો પ્રેમથી.
ભાઈ ઘરે બેઠે એ ના, આપણે શું કામ?
જલમોનિયામાં કાળી સમદશની રાત. અરે પછી હાલ્યો હાલ્યો મારી હંબાઈની હંઘા.
હા,
હા.
પછી હાલ્યો એ મારો વીરો હાલ્યો એની દિવાલના દીવા દેખી. અરે એ દીવો ન બાંધવાય તું એકલો એકલો.
આઈનો આગેવાન, ધરતીનો ભાર ધરું, પાલકનો ધણી, મઢનો પાવડી. અને બરોબર વાત કરતા વાત લાગે એવા સમાજની માલિકા ભુજીએ આપણા ખેતલાની અને સોગટના ટુકડે આવે તેથી સંજીવ ઢોળ મંગળિયા દીકરા ગાય અને તેથી મારી આઈનો આગેવાન ખેટલો રાજી થતો હોય તેથી આપણને શું કહે?
પડી જાય.
એ હજારો હાથીડા તારી જાન મારે, એ મારો નામ ભોળાની એક મહાનું રે, આ ધરતીનો રાજા આલ્યો એ પરણવા, એ પરણવા રે. જો કોઈ બા મારું વાળાનું ભાવ ધરો બાપ. જય મા ભગુ મારી મોજ મારી ગાંડી. પણ મારો વાળા પરિવાર હે,
આવો.
પણ કદાચ જેથી દુઃખ પડે ને તેથી સો.